આ વાત છે દસ માર્ચ બે હજાર ચોવીસ, સવાર સવારમાં હજાર રૂપિયાની નુકસાની. આપણે જવાનું છે ભાઈબંધની પાર્ટીમાં, એટલે આપણે તૈયાર થઈ જઈએ ભાઈબંધની પાર્ટીમાં. ભાઈબંધનો ફોન આવ્યો હતો, એમ નામ થોડી જવાય, આપણે તૈયાર થઈને તો જવું પડે ને થોડુંક. એટલે આપણે ઘડિયાળ ઘડિયાળ પેઢી નહીં હાટકા ભાઈબંધની પાર્ટી બાજુ. ભાઈબંધની પાર્ટીમાં જતા જતા તો ઘડિયાળ તૂટી ગઈ. તો હવે ભાઈબંધની પાર્ટી હું જાય, ભાઈબંધને ફોન કરીને કહી દીધું કે હવે નથી આવતો હું પાર્ટીમાં. એટલે હવે આપણે એકાદો સાયકલિંગનો વીડિયો બનાવી નાખી. એટલે આપણે સાયકલ કાઢ લઈ પેલા. લો, સાયકલ પણ તૂટી ગઈ છે, પાછી બીજી બે હજાર રૂપિયાની નુકસાની. એટલે હવે સાયકલને ઊભી તો કરી કરવી પડશે ને. એટલે કંઈક ઉપયોગ પ્લાન બનાવી સાયકલને ઊભી કરીને સાયકલને ઊભી કરી દીધી. હવે મારો મિની બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.